કેમ છો મિત્રો? હું છું કલ્પના, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઓછી મહેનત અને ઝડપથી બની જતું ઘરના જ મસાલાથી કુકરમાં બનાવીશું આપણે કાઠિયાવાડી ગવાર ઢોકળીનું શાક. એકવાર તમે મારી આ રેસીપીથી બનાવશો ને તો ખાતા જ રહી જશો, એટલું જ ટેસ્ટી બને છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. મિત્રો, ગઈકાલે હું માર્કેટ ગઈ હતી અને ત્યાં મને ગવાર મળી ગઈ અને ગવાર જોઈને મને ગવાર ઢોકળીનું શાક ખાવાનું મન થઈ ગયું. તો આજે આપણે ગવાર ઢોકળીનું શાક બનાવીશું. એના માટે મેં અહીં અઢીસો ગ્રામ ગવાર લઈ લીધી છે અને તમે જોઈ શકો છો એકદમ કૂણી ગવાર છે અને એને આ રીતે આપણે મોટા ટુકડામાં કટ કરી લઈશું અને ધોઈને કોરી કરીને આપણે સાઈડમાં રાખી લઈશું. હવે એક આપણે મસાલો બનાવી લઈએ. એના માટે ખાંડણી લઈ લઈશું, આઠથી દસ લસણની કળી અને એક મોટી ચમચી લાલ મરચું લઈશું અને એને કૂટી લઈશું. આ આપણી લસણની ચટણી છે, જો તમારી પાસે હોય બનાવેલી તો તમે એ પણ વાપરી શકો છો. એને સાઈડમાં રાખી દઈશું. એક મિક્સર જાર લઈ લઈશું અને એમાં ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાને આપણે આ રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી અને એની પ્યુરી બનાવી લેવાની છે. તમે ચાહો તો ઝીણા ઝીણા ટુકડા કરીને એને સાંતળીને પણ બનાવી શકો છો, પરંતુ આ રીતે પ્યુરી કરીને બનાવવાથી એનો રસો એટલે કે ગ્રેવી થોડી ઘાટી થશે. જુઓ, સરસ થઈ ગયું છે, એને સાઈડમાં મૂકી લઈએ. હવે ઢોકળીનો લોટ બાંધવા માટે મેં અહીં બેસન લઈ લીધો છે. અડધો કપ આપણે બેસનનો ઉપયોગ કરીશું. મેં જુઓ અહીંયા મેઝર કપથી તમે કોઈ પણ વાડકીનું માપ કરી શકો છો. અને પા કપ આપણે ઘઉંનો રોટલીનો લોટ લઈશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું, એક નાની ચમચી લાલ મરચું નાખીશું, અડધી નાની ચમચી હળદર નાખીશું, એક નાની ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી ગરમ મસાલો નાખીશું અને અડધી નાની ચમચી અજમાને આ રીતે મસળીને નાખીશું. એક મોટી ચમચી તેલ નાખીશું અને થોડા લીલા ધાણાને તમે આ રીતે સમારીને નાખી શકો છો. કસૂરી મેથી પણ નાખી શકો છો. એને આપણે સરસ આ રીતે મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી નાખીને આપણે કઠણ લોટ બાંધવાનો છે. લોટ બાંધતી વખતે આ વાતનું ધ્યાન રાખવાનું છે કે લોટ તમારો કઠણ હોવો જોઈએ, પરોઠાની જેવું. જુઓ, આટલો લોટ તમારો કઠણ હોવો જોઈએ, એને સાઈડમાં રાખી દઈશું. શાકનો વઘાર કરવા એક કુકર લઈ લઈશું અને એમાં બે મોટી ચમચી તેલ નાખીશું. તમે તેલનું પ્રમાણ ઓછું કે વધારે કરી શકો છો. અડધી નાની ચમચી અજમો નાખીશું, પાંચ ચમચી હિંગ નાખીશું અને ત્રણથી ચાર મીઠા લીમડાના પાનને તોડીને નાખીશું. વઘારમાં અજમાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. સાથે જે આપણે ચટણી બનાવી છે લાલ મરચાંની ને લસણની, એને પણ આપણે સાંતળી લઈશું. એનું લસણની કચાશ નીકળી જાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે. જુઓ, સરસ સતળાઈ ગયું છે. હવે આપણે એમાં ગવાર નાખીશું અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. તેલમાં અને મસાલામાં ગવાર સરસ મિક્સ થઈ જવી જોઈએ. સ્વાદ મુજબ મીઠું નાખીશું. સાથે આપણે એમાં અડધી નાની ચમચી હળદર નાખીશું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે અને એકથી દોઢ મિનિટ માટે આપણે મસાલા સાથે ગવારને સરસ સાતડી લેવાની છે. જુઓ મિત્રો, ગવાર સરસ સતળાઈ ગઈ છે. હવે જે આપણે ટામેટાની પ્યુરી નાખી છે, બનાવી છે, એ નાખવાની છે અને એને પણ સરસ મિક્સ કરી લેવાનું છે અને ટામેટાને આપણે સરસ કૂક કરવાનું છે. તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી કૂક કરી લેવાની છે. તમે જોઈ શકો છો સરસ તેલ છૂટું પડવા લાગ્યું છે અને સરસ ટામેટાં કૂક થઈ ગયા છે. હવે એમાં આપણે ગરમ પાણી નાખીશું. મેં એક કપ ગરમ પાણી લીધું છે. પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, કારણ કે આપણે પછી એમાં ઢોકરી નાખીશું. કુકરનું ઢાંકણું બંધ કરીને એક સીટી મીડિયમ ફ્લેમ પર વગાડવાની છે. ગવાર સિંગ ચડે છે ત્યાં સુધી આપણે ઢોકરી વણી લઈએ. આ રીતે નાના નાના લવા લેવાના અને એને હાથથી આ રીતે દબાવી અને પાતળી કરવાની. જો બહુ જાડી ના હોવી જોઈએ ને તો ચડતા વાર લાગશે. પાતળી કરવાની છે ને આ રીતની આટલી નાની નાની કરવાની છે. તમે ચાહો તો રોટલી વણીને કટ કરીને પણ નાખી શકો છો, પરંતુ આ હાથથી દાબેલી જે આ ઢોકરી હોય છે ને એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. જુઓ, આપણી બધી ઢોકરી વણાઈ જશે ત્યાં સુધી આપણા કુકરને સીટી પણ વાગી જશે. તમે ચાહો તો ઘઉંના લોટની પણ ઢોકરી એકલી બનાવી શકો છો, એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. જુઓ, મેં ગેસની સ્વિચ બંધ કરી દીધી છે અને આપણી ઢોકરી પણ બધી જ વણાઈ ગઈ છે અને કુકર પણ હવે ઠંડુ થઈ ગયું છે. ચેક કરી લઈએ. જુઓ, એકદમ સરસ કલર આવ્યો છે અને જોઈ લઈએ આપણી ગવાર સરસ ચડી પણ ગઈ છે. હવે ફરી ગેસને આપણે સ્ટાર્ટ કરવાનું છે. થોડો એમાં ગરમ મસાલો નાખીશું અને એક મોટી ચમચી ગોળ નાખીશું. ગોળ ટોટલી ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમે નાખી શકો છો. અને હવે એમાં આપણે આપણે ઢોકરી નાખીશું. છૂટી છૂટી ઢોકરી નાખવાની છે અને અલગ અલગ નાખવાની છે, નહીં તો એ ચોંટી જશે. એને મિક્સ કરી લઈશું. આ સ્ટેજ પર મને લાગે છે થોડું પાણી ઓછું છે, એટલે અડધો કપ પાણી હું ફરીથી નાખીશ. ગરમ પાણી નાખવાનું છે. ફરીથી આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ફ્લેમ પર એક સીટી વગાડીશું. એક સીટી થઈ ગઈ છે ને કુકર પણ ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણી ઢોકરી એકદમ સરસ ચડી ગઈ છે. એને ચેક કરી લઈએ. કોઈ પણ ચમચી અથવા ચપ્પુથી તમારે આ રીતે કટ કરીને જોઈ લેવાનું, સરસ ઇઝીલી કટ થઈ જાય છે. હવે એમાં આપણે સમારેલા લીલા ધાણા નાખીશું અને મિક્સ કરીશું ને ગરમા ગરમ ગુવાર ઢોકરીનું શાક આપણું રેડી થઈ ગયું છે. ફક્ત આઠથી નવ મિનિટમાં આ શાક થઈ જાય છે અને જુઓ, બન્યા પછી તમે જોઈ શકો છો ઢોકરી કેટલી સરસ લાગે છે અને ગવાર સિંગ પણ એકદમ પરફેક્ટ છે અને ગ્રેવી પણ એકદમ સરસ બની છે. ગરમા ગરમ શાકને સર્વ કર્યા બાદ આપણે ઉપર ધાણાથી ગાર્નિશ કરીશું. તો મિત્રો જુઓ, એકદમ સરળ રીતથી અને એકદમ ઓછી મહેનતથી આપણું ગુવાર ઢોકરીનું શાક બની ગયું છે. મેં સાથે રોટલી અને સલાડ સાથે સર્વ કર્યું છે. તમે આ શાકને એમનેમ પણ ખાઈ શકો છો, કારણ કે એમાં ઢોકરી છે એ ફૂલ મિલની ગરજ સારે છે અને જુઓ એકદમ ટેસ્ટી બન્યું છે. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.